આજ રોજ અમદાવાદ શહેરના જુહાપુરાના gandhi hall ખાતે અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજના પ્રમુખ ડૉક્ટર હાજી હૈયાતખાન બલોચ સમાજના વિરલાઓએ દરેક ક્ષેત્રમાં સમાજનું નામ રોશન કરી ગૌરવશાળી કારકિર્દી બનાવેલ, જેથી તેમને બિરાદવા બલોચ મકરાણી સમાજ રત્ન એવોર્ડથી સન્માનિત કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ મિટિંગમાં અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજનું બંધારણ રજૂ કરી વાંચન અને સમાજની યુવા પાંખની સંગઠનને બલોચ ભવનની જમીન માટે રહબરો દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગનું પ્રમુખ તરીકે એમ કે બલોચ, અતિથિ તરીકે મહમદખાન બલોચ ખડિયા દરબાર, ડૉક્ટર હયાત ખાન બલોચ, હાજી યાસીન ખાન બલોચ તેમજ મોહમ્મદભાઈ બલોચ, ચેરમેન હબીબ ખાન બલોચ, હાજી યુસુફ ખાન બલોચ, અનવર ખાન બલોચ, ગુજરાત રાજ્ય હજ કમિટી ડાયરેક્ટર નાસિર ખાન બલોચ વગેરે હાજર રહેલ. સાથે જ અમદાવાદ શહેર મીડિયાના મિત્રોનું અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજના પ્રમુખ ડૉક્ટર હયાત ખાન બલોચ દ્વારા શાલ ઓઢાડી, ફૂલોનો હાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
ડૉક્ટર હાજી હયાત ખાન બલોચ, અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજના પ્રમુખ અને પાલિતાણાના પૂર્વ નગરપતિ.
ડૉક્ટર સાહેબ, આજે ભેગા થયા છો મકરાણીના સમાજને લઈને, કઈ રીતના આપની ઇવેન્ટ છે અને શું સમાજના શું કામોના લઈને ભેગા થયા છો?
અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજની આજે જે મિટિંગ બોલાવવામાં આવી રહેલ છે તે મિટિંગની અંદર અખિલ ગુજરાત બલોચ સમાજના બંધારણીય અધિકારો રજૂ કરવાના છે. સંગઠન અંગે ચર્ચા વિચારણા કરીને સંગઠન અંગે હોદ્દેદારોની જાહેરાત કરવાની છે. અખિલ ગુજરાત બલોચ યુવા સમાજના સંગઠનની રચના કરવાની છે. અખિલ ગુજરાત બલોચ ભવનની પણ એક ચર્ચા કરવાની છે અને સાથે સાથે ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર બલોચ મકરાણી સમાજને બલોચોએ અને મકરાણીએ જે નામ રોશન કર્યું છે તેવા સરકારી પદાધિકારીઓ, રાજકીય ક્ષેત્રના દરેક આગેવાનો, તેઓનું સમાજ રત્ન એવોર્ડથી સન્માન કરવામાં આવી રહેલ છે.
ખાસ કરીને આજની જે ઇવેન્ટ રાખી છે, સમાજના લોકો ભેગા થયા, કયા કયા ક્ષેત્રમાં આપની જે ટીમ છે, જે સભ્યો છે, બાળકો છે, તે કામ કરશે?
ગુજરાતની અંદર વર્તમાન અમે જે સર્વે કર્યું તેમાં 28 જિલ્લાની અંદર અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજની વસવાટ છે અને ત્યાં જઈને અમારી જે ટીમ છે એ તે જિલ્લે જિલ્લે સમગ્ર ગુજરાતની અંદર 4 ઝોનની અંદર આગેવાનોને મોકલવામાં આવશે અને જિલ્લે જિલ્લે જઈને ત્યાં મિટિંગોનો દોર ચાલુ કરી અને સમાજને સાથે બેસાડી અને સંગઠન આગળ વધશે.
આમ તો ઘણા બધા સરકારી નોકરીઓ કરતા હોય છે. હવે એ લોકો સરકારી નોકરથી બહાર આવીને પ્રજાના નોકર બનવા ઈચ્છે છે. આગળ જઈને કોઈ ચુનાવની ઇલેક્શનની અંદર ઉતરવા માંગશે?
નહીં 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 નહીં, કે સમગ્ર ગુજરાતની અંદર બલોચ મકરાણી સમાજ એના જે કર્મચારી, જો મારી વાત કરું તો મારો આખો પરિવાર છે, મારું ફેમિલી છે, બધું ગવર્મેન્ટ સર્વન્ટ છે મારી સિવાય. પણ જ્યારે સમાજની સેવા કરવાનો જે માણસ મનસૂબો જ્યારે ભગીરથ કાર્ય કરતો હોય ત્યારે કંઈ કોઈ રાજકીય દ્રષ્ટિએ નહીં, પોલિટિક્સને કોઈ સ્થાન નથી. સમાજ સેવા છે ને એક અલગ પ્રકારની વ્યવસ્થા છે, એટલે એની સાથે જોડવામાં આવે તે વસ્તુ હું માનતો નથી. જે નિવૃત્ત થયેલા ગુજરાત અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજના અમારા જે મુરબીઓ છે, એ જે સમાજને એજ્યુકેશન, દીન, દુનિયા, તાલીમ, એજ્યુકેશનથી માંડી દરેક ક્ષેત્રની અંદર આગળ વધારવા માટે એ ભગીરથ કાર્યો કરવાની માટેની આજે અમારું આ શરૂઆત છે. પ્રથમ મિટિંગ થઈ રહી છે. અગાઉ ઘણી બધી મિટિંગો થઈ છે, પણ કોઈ એજન્ડા સાથેની મિટિંગ હોય તો આ પ્રથમ મિટિંગ છે અમારી. અને આ એજન્ડા સાથેની મિટિંગની અંદર જે કાંઈ નિર્ણય થશે એ અખિલ ગુજરાત બલોચ મકરાણી સમાજના મોભીઓ અને સમગ્ર અહીંયા ઉપસ્થિત છે તમામ બલોચોને સર માથા ઉપર રહેશે.
Thank you sir.
હું યાસીન ખાન બલોચ ગાંધીનગરથી છું, પૂર્વ નિયામક એપીએમસી અને બલોચ સમાજ નો હું સંગઠન મંત્રી છું.
આજની ઇવેન્ટ આપની ખાસ શું છે અને સમાજને શું મેસેજ જશે?
આજે અમે સમગ્ર ગુજરાતના બલોચ મકરાણી ના યુવાનો, બુઝુર્ગો બધાને આજે અમે મિટિંગમાં બોલાવ્યા છે. સૌપ્રથમ અમે લોકો અમારા સમાજનું બંધારણ બનાવીશું. એ બંધારણ બનાવ્યા પછી જેના એના ઉદ્દેશો છે, એમાં તમામ ઉદ્દેશો દાખલા તરીકે સામાજિક છે, આર્થિક છે, નૈતિક છે, એ બધા એની સાથે સાથે સમગ્ર સમાજની ઉત્થાન કેવી રીતે થઈ શકે એ બાબતે અમે આજે ચર્ચા વિચારણા કરી અને એ બંધારણ અમલમાં મૂકીશું. અને એ બંધારણ પ્રમાણે અમારી એક રાજ્ય કક્ષાની, જિલ્લા કક્ષાની, તાલુકા કક્ષાની બધી સમિતિઓ બનશે. એ સમિતિઓ છેક રૂરલ એરિયામાં ગ્રાસ રૂટ લેવલ ઉપર પણ કામ કરતી થશે. એ બધાના અહેવાલો મેળવીશું. સાથે સાથે અમે લોકો સમગ્ર ગુજરાતના અમારા બલોચ કોમ્યુનિટી માટે એક બલોચ ભવન બનાવવાનું પણ વિચાર કર્યું છે. એ માટે અમે પ્રાથમિક ચર્ચા કરીને એ ભવન બને એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ. સાથે બલોચિસ્તાનની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિને અમે અમારા બલોચ સમાજમાં આજે ભેગા થઈને ઠરાવ કરવાના છીએ અને અમે એમને સપોર્ટ જાહેર કરવાના છીએ.
ખાસ કરીને ગુજરાતમાં મોટું હાલ એક સવાલ જે છે એજ્યુકેશન પર, તમારો જે સમાજ છે એજ્યુકેશન પર કઈ રીતે કામ કરશે અને વિદ્યાર્થીઓને કઈ રીતની તક મળશે?
અમે આમ તો સમગ્ર ગુજરાતના બલોચોના જે યુવાન અને યુવતીઓ બાળકોથી માંડીને જે અત્યારે અભ્યાસ કરી રહ્યા છીએ એ અમે જ્યાં જ્યાં મદદ કરી શકીએ છીએ ત્યાં કરીએ છીએ, પરંતુ અમે હવે એક ડેટાબેઝ તૈયાર કરીશું અને જ્યાં જ્યાં જે જે બલોચ છોકરા છોકરીઓ અત્યારે ભણી રહ્યા છે એમને ક્યાંક ફીની જરૂરિયાત પડે, સ્કોલરશીપની જરૂરિયાત પડે, હોસ્ટેલની જરૂરિયાત પડે, પુસ્તકોની જરૂરિયાત પડે, ક્યાં એડમિશન લેવું છે એ અંગેનું માર્ગદર્શન એ વગેરે અમે આખું એક માળખું ઊભું કરવાના છીએ. આખું ઊભું સાથે સાથે અમે સમાજના લોકોને રાજ્ય સરકારના અને ભારત સરકારના જે જે યોજનાઓ છે એ યોજનાઓને કેવી રીતે અમે વધારે ને વધારે લાભ અપાવી શકીએ, એ પછી શૈક્ષણિક હોય, સામાજિક હોય, આરોગ્ય વિષયક હોય, આર્થિક હોય, એ બધી બાબતો અમે, કારણ કે એક નાનામાં નાના માણસની ચિંતા કરીને કોઈને જરૂરિયાત પડી કે કોઈ ધંધો ઉદ્યોગ કરવો છે તો એને અમે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ એ મદદ કરવા માટે પણ અમે ચિંતન કરી અને એનું પણ કેવી રીતે અમે કામ કરી શકીએ એ દિશામાં પણ અમે આગળ વધી રહ્યા છીએ.
જે માળખો હશે, માળખામાં કઈ રીતના તમારા સભ્યો હશે, સરકારી કર્મચારીઓ હશે, સમાજના આગેવાનો હશે, કોણ કોણ રહેશે?
અમારા સમાજની અંદર જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, એ ઉપરાંત જે આગેવાનો છે એ આગેવાનો બધા ભેગા મળીને તાલુકાએ જે હશે એ તાલુકા કક્ષાની એક સમિતિ બનશે, સર્વાનુમતે બનશે. એવી રીતે જિલ્લા કક્ષાએ જિલ્લા કક્ષાની સમિતિઓ બનશે, રાજ્ય કક્ષાએ એ સમિતિઓ બનશે. એ રાજ્ય કક્ષાની સમિતિ જે બનશે એ સમિતિ જે છે એ તાલુકા અને જિલ્લા કક્ષાની જે સમિતિઓ છે એને અનુમોદન આપશે, એના અહેવાલો ઉપર વિચારણા કરશે અને અમલીકરણ કરશે.